નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સામખિયાળી પોલીસ સ્ટેશન અને જિલ્લા ટ્રાફિક દ્વારા મીઠાના ઓવરલોડ વાહનો પર કાર્યવાહી. પોલીસે પચીસ જેટલા ડમ્પરોને કર્યા ડિટેન. એકાદ માસ પહેલા સામખિયાળી પોલીસે વીસથી વધુ મીઠા ભરેલા વાહનોને કર્યા હતા ડિટેન. ભચાઉના શિકારપુર સામખિયાળી હાઈવે પર ઓવરલોડ મીઠું ભરીને હાઈવે પર ચાલતા તેમજ ટ્રાફિક નિયમોનો ભંગ કરતા પચીસ ભારે વાહનો ડિટેન કરી કરેલી કાર્યવાહીથી ફફડાટ મચી જવા પામ્યો છે. સામખિયાળી પીઆઈ વીકે ગઢવીએ વિગતો આપી હતી કે પોલીસ વડા સાગર બાગમારની સૂચના મુજબ હાઈવે પર ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી અને ઓવરલોડ મીઠું ભરી દોડતા તેમજ ટ્રાફિક નિયમનો ભંગ કરી દોડતા યમદૂત સમાન વાહનો વિરુદ્ધ સામખિયાળી પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસે કાર્યવાહી કરી છે. જેમાં સોમવારે મોડી રાત્રે સામખિયાળી નજીક હાઈવે પર પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ યોજી હાઈવે પર જોખમી રીતે ચાલતા ઓવરલોડ મીઠું ભરેલા કુલ પચીસથી વધારે વાહનો ડિટેન કરી પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.